નરેન્દ્ર મોદીની ત્રીજી ટર્મની સરકારમાં કેબિનેટ મંત્રી બનેલા સાંસદ અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સુરત આવતા ભાજપ કાર્યકર્તાઓ દ્વારા એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને છેક એરપોર્ટથી શરૂ કરીને તેમના ભટાર ખાતેના ઘર સુધી પાંચસો કારના કાફલા સાથે ભવ્ય રોડ શો પણ યોજાયો. gujarat ભાજપા પ્રદેશ અધ્યક્ષ અને નવસારી સાંસદ સી આર પાટીલને મોદી સરકારમાં કેબિનેટ મંત્રી બનાવી જળશક્તિ જેવું મહત્વનું ખાતું સોંપવામાં આવ્યું હતું. gujarat ભાજપના કાર્યકર્તાઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. ત્યારે કેબિનેટ મંત્રી બન્યા બાદ સુરત આવેલા સી આર પાટીલનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દિલ્હીથી સુરત એરપોર્ટ પર આવી પહોંચેલા સી આર પાટીલના સ્વાગતમાં ધારાસભ્યો, નગરસેવકો, મહાનગરપાલિકાના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. તેમજ એરપોર્ટથી તેમના ઘર સુધી ભવ્ય રોડ શો પણ યોજવામાં આવ્યો હતો.